નેપાળમાં ફાટી નીકળેલી હિંસાને લઈને દેશભરમાં ઘણા પ્રવાસીઓ નેપાળમાં ફસાયા છે. ગુજરાતના પણ ઘણા પ્રવાસીઓ નેપાળમાં ફસાયા છે. તેને લઈને સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે કે જેમાં તેમનું કહેવું છે કે વહીવટી તંત્ર વિદેશ મંત્રાલય સાથે સતત સંપર્કમાં છે અને કેન્દ્ર સરકારના પણ પ્રવાસીઓને પણ પરત લાવવા પ્રયાસ ચાલુ છે. પ્રવાસીઓને તકલીફ ન પડે તેના માટે સતત ચિંતાશીલ છે.
નેપાળની ઘટનાની જાણકારી મળતા તુરત જ તુરત જ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ગુજરાતી વિદ્યાર્થીઓ અથવા તો ત્યાંથી પ્રવાસીઓ જે ગુજરાતમાંથી ગયા હોય એ તમામ લોકોની ચિંતા કરતા એમને કેન્દ્ર સરકાર સાથે વાતચીત કરીએ અને એ પ્રવાસીઓને સહી સલામત છે કે નહીં એની ચિંતા માટે અને એની વિગતો અને માહિતી માટે તાત્કાલિક કેન્દ્ર સરકારનો સંપર્ક સાધ્યો હતો અને ત્યાંથી પણ આ બાબતનું આપણને આશ્વાસન આપ્યું છે કે એની ચિંતા અને ખાતરી કરવા માટે કેન્દ્ર સરકારે પૂરતા પગલાં અને ત્યાંની જે અત્યારે હયાત વ્યવસ્થાઓ છે, વ્યવસ્થાઓમાં એ લોકોને કોઈ પણ પ્રકારની હાનિ ન પહોંચે એ પ્રકારની ચિંતા કરી.